જોગાજી, આપણે નોખું નહીં પડવું 3 મહિને કે હો.
હા, ના નોખું નહીં પડું
ઓલ્યા
હા, મને લાગે બીક.
બાપા હો. મને લાગે બીક તો.
મને તો બહુ લાગે
હા
આ જો લાકડી શું કરવા લીધી યાર?
હતા.
હા, હું બોહા જેવી લાવ્યો હોળ પડ દેવી જો.
હું તો
હા
હા, પાણી જ્યાં જવું હોય ત્યાં જાય, તેને હારે ચારો વારવા જવાનું,
પાવડો લઈને આવ્યો.
હા, તેણે હારે ન જ.
બરોબર?
હા હા બરાબર.
આખો તો એક લગીરે પડવાનું જ નહીં આપડે.
નોખું ના પડવાનું હો બાપા, બીક લાગે હે.
હા, આપડે જોરદાર જીગર. હા, આપણે ખોટું કેવું, મને બીક લાગે હો બાપા.
મને એમાં તો મને તો બહુ.
હા, તું મોરે એમ ને તને ભલો મને માય વાત થઈ જતો હોય.
તું મોરે મોરાળો.
હેલો, લે ઉભા રહ્યો.
હા શું કયો?
આ પાઇપ આવી નખાય.
એટલે ભૂલે મને નહીં ખબર ને કોને નાખી.
આ 4-4 હજાર રૂપિયા એક બંડલ ના 4-4 હજાર રૂપિયા લે હે.
આ દગજી હતો તો દગજી દગજી.
એક બંડલ ના 4-4 હજાર રૂપિયા હે.
ઓ
અને હવારે એને વાર નાખજે, બરોબર?
હા, એ તો હવાર વાળી ગઈ.
હવારે વાર નાખજે. તારો બાપો ખર્ચો કરશે વાડીએ ઘડીએ.
હા, આમાં ભોંડ્યા ફોડવું પડશે.
આ મોંઘું આવે, સસ્તું આવે, આ ફોડિયા ફાડી નાખે રાતનું, ખબર પડે કઈ?
હા ખબર ના પડે.
અને વ્યવસ્થિત વાર નાખવાનું, બધું વ્યવસ્થિત વારીને મેળ દેવાનું. બંબા બરોબર પડે ને?
હોવા હોવા,
આ પડે તો ના અંદર ના
હા, આપડે અંદર જવું નહીં પેલા હો. હા, આપડે
અંદર નહીં
જવાય.
અંદર નહીં જવાનું, આપડે
જવાનું હતા.
કઈ કહે છે તો આપડા બહુ લાગે બીક તો.
લાગે બીક. ના, આપડે અંદર જવાનું નહીં, આપણે બીક લાગે, ખોટું કેવું.
એટલે આંકોર પાછળ જોતા.
અહીંયા નહીં જવું. હા, પાઠો હમણાં 8 વાગે સરકાઈ ગયો હું.
હા
આપડે બેઠા બેઠા તાપીએ એક.
હા યાર તું પી
હવે હાલો તાણે તાપ.
હા, હેડો હેડો,
હેડો.
હજુ તો હળગ
આવતા રહ્યો. હા, બે જાઓ.
હા બે આવી બે આવી હેડો. હા
હા, અલે આ ડોહા પડતો નહીં, જોજે બાપા.
બાલાજી
બેહો.
બાપા અમે તો થાકી ગયા અમે. એ ખબર આ છીનું હશે.
હવે બધું જબરા લાકડા મેં તો મેલ્યા હો,
હુવા હળગ.
હવે તો હજુ 8 વાગ્યાના ઓલા અલા હરગાયું અને અત્યારે કેટલા વાગ્યા?
હજુ ઓલવાના નહીં. હા,
અને આ ચાની તપેલી નહીં ધોઈ.
10 વાગો આયા.
હા 10 વાગવા આયા.
એ વાહણ બહાર ના ધોવાના હોય તો જાણે પીવા છે ત્યાં ધોવાના હોય ના.
જોયું ને? અલ્યા તમે જબરે.
અને પાણી જ્યાં જવું હોય ત્યાં જાય, ખેતર બેતર પગ નહીં મેલવાનો.
કૂતરાએ આટલું જ નહીં કર્યું ને.
અલે ઓ
એ ના ભલે આઠું કર્યું હોય, મેલ દે જ નહીં. લોકાજી, શ્યામની મજા જ કંઈક અલગ. શું કેવું તમારું?
હા શ્યામની
એ સાચી વાત હો, સાચી વાત, સાચી વાત.
સાચી સાચી વાત કે ખોટી વાત?
અહીંયા તક કરીને બેહવાની મજા આવે આપણાને તો.
મજા આવે. હા, ઘર કરતા સારું. ઘરમાં બખારો તો નહીં કોઈનો યાર.
ઠંડીનું સારું અહીંયા બેહવાનું.
તાણા ગામમાં ચલો બખારો હોય.
હા હા,
હા ગામમાં તો બુડા નરો બખારો.
ગામમાં તો
લે બંધો બંધો
એટલે મન
કયો હલે?
અરે મફાજી મફાજી, એટલે મફાજી
અલે અલે અલે, મફાજી મફાજી, અમે હે અમે હે અમે હે.
તમે
હા, અમે હે અમે હે.
જોગાજી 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 બેહો
બેહો બેહો બેહો બેહો.
એટલે બેહો બેહો, અમે
બેહો બેહો.
બીવાશો નહીં, બીવાશો નહીં.
મને એવું લાગ્યું કે ભૂત.
એટલે
એટલે ભૂતાય ના
એટલે
આ પડો
આવે,
બુડો
ભૂત આવતા હશે, તાપ થતો યા ભૂત આવે.
હા
મને એવું લાગ્યું કે ભૂત.
અરે અરે જોગાજી, આપડે તો આના ભૂત જેવા જ લાગ્યા છે ને.
આ તો
અરે અરે, ભલા માણસ, આટલી બધી ફાટતી હોય તો ઘરે રહેતો હોય તો.
આપણે એમને ભૂત જેવા લાગ્યા. હા.
ખબર નહીં પડતી.
મને ઓલા હા, મારા કંડાએ કીધું કે જા ખેતર, ધ્યાન રાખજે.
ના આવે ને ના આવે.
ઘરના ગયા પછી મારે આવું જ પડે ને.
એટલે ના આવે, બીક લાગશે.
ત્યાં આઈને શું લેવું જેવું તું?
કોક દાડો હાથું બાજુ ભૂત આવી જશે તો.
હા તો ભાઈ શું કરો છો?
લે શું કરવું હવે? ના આવું કોઈ દી પા.
હા તો અમે પછી આવતા નહીં.
હોવે
ઉવા આવતા ને હવે.
હા, કોકના હંગત લઈને આવજો, આવવું હોય તો
કોઈ આ બાજુ આવો ને તો કોકને હંગાત લઈને આવવાનું.
હંગત લઈને આવવાનું, તમારે એકલા નહીં
હોવે
એવું કરવું
આવવાનું હો.
એકલું ના આવે.
પડશે મારે.
હા તો શ્યામ કહેવાય, કોઈ વિશ્વાસ નહીં રાખવાનો શ્યામનો.
હોવે આનો કશો વિશ્વાસ નહીં. આ તો ગમે તેને કંઈક લઈ જાય.
હા તો આ તો સારું હતું અમે હતા.
સાતથી આવીને બેસી છે.
હોવે નકર તો કોક.
નકર જોડે કુવો બુવો હોય તમે દોડી સીધા કુવામાં જ પડી જાવ ને.
હા
મારે તડકાનું સમજી ગઈ હતી.
હા એટલે અમે પછી જો જેવું કરતા ને જોગાજી કંઈક દો કંઈક તમે ગગજી તમે કંઈક કહી દો એમને.
હોવે હોવે તમે એ
ઉવા આવતા નહીં.
હા એમ.
બહુ બીક ના રાખતા અને કોઈ આ બાજુ આવતા નહીં.
હા કારણ આટલી બધી ફાટતી હોય તો શ્યામ જ ના આવે.
આવું હોય ને તો કોકને લઈને આવવાનું હંગાત.
અમે પાણી વાળવા નહીં જતા.
હવે એવું કરું.
હા અમે જોજો, અમે ત્રણ ભાઈ કોઈ કઈ હોના પડવી હંગત નંગત નહીં જતા.
અને તારે હંગાત જ છે ને,
હા
કારણ
એટલે તમારે આ રીતે કોકને હંગાત લઈ લેવાનું.
જ્યાં મારા એકલા બાપની જમીન હતી, બધાના બાપની જમીન છે, બધાને ખાવાનું હોય.
હા બધાની બાપની જમીન. હા
અમે ત્રણે હંગત આવી ને ચારો વારવા અમે ત્રણે જ જવી.
ખબર જ નહીં પડતી પણ તમને.
હવે અમે તારે હંગાત જ હોય, અલગ
સાચી વાત, સાચી વાત.
તમે એટલા બધા જીગર વાળા કહેવાય, અમે ત્રણે હંગત જવી, એકલા તો કોઈ જાય જ નહીં.
રોકવાનું. હા જીગર વાળા અમે.
હા
એની ડારે બેઠું ગુટુર ગુટુર બોલે રે, ગુટુર ગુટુર બોલે રે. અર મને હોલાડું પીવરાવે જો, અર મને હોલાડું પીવરાવે જો.
એટલે આ રવજીજી તો વિડીયો બનાવે
આંબલિયાની ડારે બેઠું
શું તમને હોલડું પીવરાવો
હ.
ગુટર બોલાવે રે, અર મને હોલાડું
લ્યા?
એટલે
પીવરાવે જો.
લ્યા બેજો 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 બેજો.
હેડો બેહો પેલા, હેડો
બેજો બેજો બેજો.
શું તમને પીવરાવો?
બેહો.
હોલાડું
શું પીવરાવો?
હોલાડું
શું પીવરાવો હોલડું?
દારૂ.
એટલે હોલડું પીવરાવે એવું ગીત આવે, આ તો હોલડું પીવરાવે હે કે
હા અલ્યા
એવું ગીત આવતું હશે કોઈ દી?
એવું ચા ગીત ભાઈ તું તમે?
હા આવત તે
માર્યું
અરે હવે શું થઈ ગયું હતા?
હું વગાડતો વગાડતો આવ્યો હું. વિડીયો બનાવતો બનાવતો આવ્યો.
ભાઈ એ તો તમે ગાતા હતા ફોનમાં.
ના, વિડીયો બનાવતો બનાવતો આવ્યો હું.
લે યાર આવા નવા ડફો માણસ
ઓલકો દેતવા પડ્યો જોજે ઓને.
આવા શું ડફોર આઈ જાય એક તો.
હા, હું વિડીયો બનાવતો
માણસ તમે આવા નવા હલે.
આ આપણા ગામમાં તો આવા ભર્યા.
બન.
ક્યાં એવા હા નહીં આપણા ગામમાં.
આ એ તે હમણાં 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 ભારે દોડી નાઠું કે ભૂત આવ્યું કે.
હા
આ તો સારું કર્યું ગગજીએ ચાલ પડ્યા, નકર ત્યાં જતા રહ્યા, કુવો હતો કુવામાં જતા રહ્યા સીધા. આટલા બધા જીગર વાળા શેમમાં આવો ઘરે હોઈ રહ્યા હતા ટોટે વાળી વાળી.
એ ડકી કોઈને આવડે આબાન ગીત તો ગૌરવ દે યાર.
બે ગોદડા ઉઠીને હુઈ રહેવા જોઈએ ઘરે. નહીં
ગીત તો
હું ડિસ્કો કરું.
સાચી વાત ને બાલાજી?
હાલો,
આપણા આ રહ્યા ને કલાકાર.
તમને આવડતું હોય તમે કહો
અરે ડગજીજી, તમે ગીત ગાઓ એક હારું,
મને નહીં આવડતું, તમે ગૌરવ.
એટલે તમે ગાવ ના.
ડગજીજી, આપણે તમે એક ગીત ગાઓ, બધા વારાફરતી કંઈક ગીત ગાવી, બરોબર?
તમે ગાઓ.
ના ના, તમને ગૌરવ પેલા.
તમે ગો, હાલો, હું ડિસ્કો કરું.
એ પેલા તમે કહો,
એટલે ના તમે
ના, તમે મોટા કહેવાય
પેલા બાલાજી મસ્ત આવડે.
પેલા મફાજી, હમણાં પેલા સ્ટાર્ટિંગ મફાજીએ કર્યું હતું ને,
અમારા તમારે ગાવાય.
હા
ઉવ્વ હવે ઉપાડો હાલો.
મફાજી પેલા એક ગીત તમે ઉપાડો, બરોબર? મફાજી સાંભળો ભાઈ બધા, મફાજી મફાજી બોલો.
હા,
થાળીમાં શાક નથી રે, તમે નાક નથી. થાળીમાં શાક નથી રે, તમે નાક નથી.
લે ઉરાવો ને, ઉરા તારો અંકોર.
થાળીમાં શાક જોવે ને તમે નાક જોવે રે.
ઓહો
ઓહો વાહ, શાબાશ શાબાશ મફાજી શાબાશ.
વાહ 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 વાહ.
વાહ વાહ.
લો ઢગજીજી, તમારો વારો હડો.
ના ના
રવિજી, અલ્યા રવિજી, તમે ગાઓ હાડો ગીત.
હા તે ગઈ નાખું. હાલો.
આવતા ગાઓ.
હા, કઈ નાખો, હાલો.
ઓ બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા કાચી માટીના ઘર, નરિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મલક.
કેમ લઈ જાઉં?
ભાઈ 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 ભાઈ, અમાર ઢગજીજી.
વાહ વાહ વાહ.
દગજી
હા
લગજીજી એમાં તમે કહો એક.
વાળો.
હો હાલો, હું કાલ કરી નાખું તને બધાને.
હા હા હા.
હા, કરી નાખો.
કર નાખો, કર નાખો.
હા, કર નાખો કાંઈ.
ઓ દિલની ધડકનમાં નામ છે તમારા, આવી
ભાઈ,
બાપો બાપો,
જાઓ જોઈને શું હાલ મારા,
મારા
જોયા તમારા હાલ, અમે જોયા તમારા હાલ,
હો આવું ના કરે.
જોયા જોયા.
તમારા હાલ જોયા. તમે ચારો વારો જઈ શકતા નહીં.
જોયા જોયા તમારા હાલો.
હા,
એ સાચી વાત હો.
જોયા તમારા હાલ, જોયા તમારા. જો જોગાજી.
આમાં મફાજી ની આવી.
હા, હવે તમે કહો, હવે તમે કહો.
ડગજીજી ભાઈ કોણ બેઠો? મફાજી તો મફાજી ની આવી.
એ મારી આવી જાય.
હા હા, મફાજી, મફાજી ગયો ને તમે નાના કહેવાય અમારા
એટલે એમને તો ગાયું, તમે ગઈ નાખો.
મફાજી એક તમે ગઈ
કરતા યાર.
હાલો.
નાખો વળી.
હા,
નવ ગાવું પડે તમારે.
હું કહું ભાઈ, હું કરી
મફાજી તમારા.
લે ના ના, તમે ગઈ નાખો હવે.
એટલે તારા કીધી યાદ કરું બીજું.
નહીં એટલે વાત કરવાનું.
તમે ગાઓ,
એટલે મને યાદ નહીં.
એટલે ગઈ નાખો ને,
ગમે તે ગાઓ.
એ
એ ઉપર નહીં આવ્યું.
જોગાજી, તમારો વારો આવ્યો, આમાં ગાઓ ગાઓ.
હા, રાણો તાણ ગાઉ. એ તમારા નોમના હતા દીવાના, આ હું
ભાઈ
વાહ જોગાજી.
આવી દીધા મારી આંખના સપનું સપનું
હા ગાયો લા.
વાહ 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 વાહ.
જૂઠું પડ્યું,
વાહ વાહ ગાયો
વાહ ડોહા, વાહ
માથે મારવું પડ્યું.
વાહ ભાઈ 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 ભાઈ
અડધી
ગાયો વાહ.
ભાઈ.
પડે એમ કયો.
અરે, આ ડોહાને કેટલી જવાની હે હજુ, હું એમ કહું.
હા ઓ જવાની તો ઉભરાણી હે.
હે, આપણા કરતા કેટલો ગયડો હ તો ચેવા
તો પછી
હા હા, તો જબરજસ્ત ગીત ગાય.
ગીત ગાય હારે. ડોશીને ખબર પડશે તો ટાંકાવાનું થઈ જઈશ.
ગીત તો આવડે.
આ તો મોબલિયાની દાળ ગાય હે ને.
ઓ ટાટિયા ભાગી લાગશે બાપા.
હા, ડોશીને ખબર પડશે ને ડોશીને તો
હા જા.
પણ ડોસી
ટાંકાવાનું થઈ જઈશ.
પણ હમણાં ડોશી જ નહીં,
નક્કી ગઈ
જતી રહી હે
ઓ જતી
ડોશી તે દોરી જતી રહી
ડોશી,
જઈ હે.
છે.
જતી રહી તમારે તો તારામાં બીજું ગોઠવવાનું
હોતા. ના, ડોશી ડોશી ના પાડે.
ગોઠવું હ.
ગોઠવવાનું કે રવાજી હતો
તે ગોઠવી નાખવી ક્યાં?
ના, મારે નહીં કરવા આમાં હો.
તમારા ધ્યાનમાં ઢગજીજી કોઈ? હા,
ડોશી
આમાં નહીં કરવા.
અમારા ડગજીજી ની ધ્યાનમાં આ
ના, આમાં નહીં કરવા લગન.
ના
એક ડોશી.
અલ્યા બડો લાઈ નાખ્યું છે. હા, ખાવ તમે પણ તમારો ખર્ચો અમે ઉઠાઈ લેશું બધાએ.
ડોશી ના પાડે.
હા અમે બધા ભેગા થઈને કાઢી નાખશું.
અલે
હા,
તમારા ડીજે નો ખર્ચો હું આલીશ.
તમે સમજો,
લ્યો, જમણવારનો ખર્ચો હું આલીશ, કોડીનો આ
વાળી
કોહાડની તમતાર શું
લેશે.
તમે સમજો,
ગધેડા ઉપર જાન કાઢશું તમારી.
હા,
આમને ખર્ચો બધો કરી નાખશો, પણ એ એમને ડોશી ના પાડે.
મંડપ નો ખર્ચો
કોને આવો આમને ડોશી
કોણ તમને તો તમારે જોવરાવું પડે ને, કાં તો પિતૃ દુઃખ કહેવાય
ઓ તારે
વાહ એ સાચી વાત
તમારે.
ના પાડે ડોશી એ તે.
હો.
ડોશી ના પાડે લગન ના કરશો.
હાલો તમે એક ગીત ચાલુ કરી દો.
ડોશીના ગમમાં ઉપાડો તો બીજું એક
ઉપર ઉપર ડોશીના ગમબા તાર.
હા ઉપર લે ઉપર લે.
બીજું કઈ ગઉ?
અરે ગાઓ, તમને જે ઠીક લાગે. પ્રેમના ગાઓ તો પ્રેમના ગાઓ, ડોશીની યાદમાં.
હો ઘાયલ થઈ જાઓ.
ભાઈબંધી નો ગઉ?
હા ભાઈ, ગાઓ,
હા ગઈ
હા, ગઈ નાખો ગઈ નાખો.
ચાલશે, ગાઓ.
આપડા બધા ભાઈબંધી નો.
હા હા, ગઈ નાખો.
એ લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ગાધા એવી ભાઈબંધી અમારી.
વાહ ડોહા, વાહ વાહ
વાહ વાહ વાહ, શાબાશ.
શાબાશ ડોહા.
વાહ વાહ વાહ
યાદ ઈ દિન ભાઈ બંધ મળતા નથી, ફોન ચમ કરતા નથી.
વાહ વાહ ભાઈ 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 ભાઈ
ભાઈ ભાઈ ભાઈ
વાહ ડોહા, બાપો બાપો.
ભાઈ ભાઈ ડોહા, અમે ગીત હું પાડી નાખું તારો
હા
હા હા, ઉપર નાખો
કે પેપર ઉપર પાડો ચડ્યો,
બાપો.
પેપર ઉપર પાડો ચડ્યો, લબ લબ લેબુ ખાય ગુલાબી ગાલ વારી રે, વાલી મારી બહુ રૂપાળી રે, વાલી મારી
ધીરે
એટલે ગરબા નહીં ગાવા?
રાહડે રમે રે.
એ ગરબા, હાલો ગરબા ગાવી.
હાલો ગરબા ગાવા.
ગરબા હાલો હાલો.
હાલો.
કે પેપર ઉપર પાડો ચડ્યો, લબ લબ લેબુ ખાય ગુલાબી ગાલ વાળી રે, વાલી મારી બહુ રૂપાળી રે, વાલી મારી રાહડે રમે રે.
અડી દે
ઓહો,
કે પાથરની ઓબલી હેઠે આવજેલી
આવજે આવજે
આવજે.
આવજેલી છોકરી, એ હું હોય ઉપર ને તું હોય હેઠે, હું
ઉપર ને તું હોય હેઠે
હું હોય.
હોય ઉપર ને તું હોય હેઠે, પછી મજા તો પડી જાય.
જા પછી
બસ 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 બાપા, આમાં ગયડા ગરપણ બેહાતો નહીં.
બસ બસ બાપા, પોતે થાકી બેહો બેહો, થાકી ગયા થાકી ગયા, બેહો બેહો.
હવે બેસી જવા દો, ઘરે બેસી જવા દો બાપા, પછી થાકી જવા ગયડા ગરપણ તો.
આમાં થાકી જવાય, આ તો ગયડા ગણપણમાં. હા, તો
ભાઈ આમ તો ખોટું કેવું મજા આવી ગઈ હો.
ગળા ગળપણ થાકી જવાય.
મજા આવી, મજા આવી, મજા આવી.
આપડે રોજ હવે ના હોય તો ખેતર જ આવતું રહેવાનું ભલા.
હા હા, ખેતર જ આવતું રહેવાય આપડે.
ડોહા ડોહા ને આપણે જવાને વચ્ચે ગામમાં ફાવે નહીં.
ક્યાર વળી ગઈ પણ મારી.
કોકની પાર્ટી કરશું.
અને તમે કોકને લઈ જાવજો બા, દોડતા નહીં.
હા,
હું તમે કુવામાં પડી જાઓ.
હોવા શું કરે?
અને તમે એકલા ના આવી શકો ને તો અમને અમારો હંગાત કરીને આવું તમારો.
હોવા નકર જો
તમે આવજો ઘરે.
હા,
ફોન કરજો છું.
તમારા ઘરે એટલે તમારા ઘરે છે કે અમારા?
ના ના ના, આવ.
તમારા ક્યાં ગામના વહુ? હા
હા
હા,
મારે હજુ આગું કરવાનું બાકી, આમ ના કર
આનું મને ખબર
એવું તો
બધા.
વાંટો મારે.
આમાં તારે તમારા આવી જાય કોણ હગું કરશે ને?
તમારા છોકરા નહીં કે?
હા, મારા કરવાનું.
હા,
એ કાકા, તમારા છોકરા નહીં કે?
એટલે બંધ થો, મારી વાત સાંભળો.
હા
તમારા લગ્ન નહીં થયા? કેટલા છોકરા હતા તમારે?
તે પણ હજુ લગન જ નહીં છે, છોકરા જઈને આવે.
તે લગ્ન ના હોય છોકરા ના હોય?
હા
છોકરાના લગ્ન થયા તો કરી નાખો ને, અત્યારે તમારું કરો હતે
છોકરા
અરે અને બૈરું ના હોય તો છોકરા ના હોય?
હા અલ્યા હા આપણે શું
ભાઈના, કાકાના, બાપાના આપણા છોકરા કહેવાય, કોના છોકરા કહેવાય?
એ આપડા કહેવાય.
અલે લે
તો તમારા કુટુંબમાં તમે એક જ છો?
હોતા
લે
એટલે આ તો મૂર કાઢ નાખ્યું લાગે બધાનો ડોહાય તો.
બધું લઈને બેઠો હો.
છેતરે બીજાનું હોય તો ઓલામને કીધું એટલે હું આવ્યો.
પણ ના અવાય કોકના ખેતરમાં ગુડાવા, એના
અલે ના કોકને છોકરા
તમને શરમ નહીં આવતી?
પગે થઈને બેસી જશો.
હોવા
કોઈના ખેતરમાં ગુડાવા ના અવાય.
રડી રડી કોક ના હાલવાનું તમારા.
હા
અલે એમને મને દાડી આપા, હું એકલો, મને જરૂર નહીં પણ
એટલે હરામની દાડી લે, ટોટી
હા
તમે હરામની દાડી ટોટે વાળી પડી ગયો હો.
વાળી તો હુઈ ગયા તા હોય તાણે તો ફૂટી નાખશે ભગવાન તમને, ફોડી નાખશે, પાપ ફૂટશે નકરું.
હા હા
તેલમાં તળશે ઓલો અમરાજ.
હોવા
હવે નહીં જવું, હવે નહીં આવું કોઈ દી.
હવે આવું હોય તો અમારી હંગત આવજો તમારો હો.
હા, તમે હા
અંગત આવવાનું, એકલા આવતો નહીં.
લો જોગાજી, બે શબ્દ તમે ડોહાને કયો જે કહેવા હોય તમારે.
ઓ તમારે ને અમારો ફોન કરવાનો, નકા અમે તમારા ઘરે આવશું હો ને, પણ એકલા નહીં આવવાનું તમારે આ બાજુ.
હા, સારું
વાહ,
સારું.
હું એને
ઓ નકા શેઠનો તો વિશ્વાસ ના કરે. આચો ને બાબુજી.
લે અમાર બીજા ગીત ગાવા. હા,
ઓ હેલો
હવે
હવે તમે એક ભજન ઉપાડ નાખો તાણ.
પરદીપ કરું.
હોય ભજન
તમે એક ભજન ઉપર નાખો એ ખારું.
એટલે પડો ભજનમાં નહીં મજા આવે.
ના ના ઉપાડ નાખો.
આમ મજા આવે યાર. પતિ આગવ રાજા રામ પતિત પાવન સીતારામ.
લ્યો, વગાડો વગાડો.
રાતે નિંદ્રા દિવસે કામ, પતિત પાવન સીતારામ. ગાઓ માં ગાઓ તમે.
ઈશ્વર અલ્લાહ ભેરો ના સબકો સંપત્તિ દે ભગવાન.
એ કોઈ પીવડાવો મને ચા, કોઈ પીવડાવો મને ચા. ગો તમે ગો.
હાલો, હવે એક ગીત ગાઉં.
હા, હાલો હાલો મફાજી.
હું ગાઉં, હાલો.
બરે દો.
આ હાથમાં વાલો લીલા ને વાળો, હાથમાં વાલો લીલા ને વાળો.
ઓહો.
રડુજે રડુજે
હે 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 હે.
બાબે માંડળો મોયો.
બેહી જાઓ ને.
અલા, હારું,
હા,
એ રહીજીજી, બેહો, બેહો, શાંતિથી બેહો.
બાપાજી.
ચલો, તમે સંતવાણીનું કામ ચાલે ને તમે દારૂ પીને આયા હે કે?
ના તો પીવો ન મને આયો રે મધરો
દારૂડો મેકે છે, મારે તો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેકે છે. લો, તમારો વારો કહો.
5 વાગે ને પગ
મારા દુખે, પડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બધો આ દોસ્તરે,
આ ભાઈ
હે.
લગાડ્યો રે.
મધરો દારૂડો મેકે છે. અરે ભાઈ, ક્યાં હલ્યા?
એ
માય નતો પીવો.
ડોહા.
હા.
લે, એ માઇક રવા દે, આ માઇક લ્યો. લે, રવા દો. આ ગાઓ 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 ગાઓ.
બોલ, શું કહું?
હા, તમે દાયુ યા હતા, દાયુ તમારે.
ગાઓ, ગાઓ.
આ જોગાજી.
મારા નરકમાંથી ઉતર્યા વિમાન રે.
અરે આને બંધ કરે તું.
એ બંધા ભાઈ, બંધા. એને ગાવા દે. આપણે ગાંડા કહેવાય.
ગૌ ગૌ.
દારૂડિયા ગાજો.
બંધા ના યાર.
અરે બંધા ગાવા દે ને, ગાઓ ગાઓ ગાઓ.
મારે નતો પીવો ને જોગીજીએ પાયો એ.
જોગીજી, તમે આવું કરો.
દારૂ.
તબલા વગર નથી.
અરે ભલે મારે બેહું નહીં ને કે મારું દારૂ ના પાઈ જશે, હું તો જઉં.
ભગત છું, બરાબર.
મારે નતો પીવો ને મારે પાયો એ. હું જઉં છું.